નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનિષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું ગૌરી વ્રત પૂજા વિધિ અને આ વ્રતની કથા વિશે. હિન્દુ ધર્મમાં ગૌરી વ્રતનું ખૂબ જ મહત્ત્વ છે. આ ગૌરી વ્રત દેવી પાર્વતીને સમર્પિત હોય છે. આ દિવસે અવિવાહિત યુવતીઓ સારા પતિની કામના માટે આ વ્રત કરતી હોય છે. મુખ્યત્વે ગુજરાતના લોકો દ્વારા આ વ્રત વધુ ઉજવાતું જોવા મળે છે. ગૌરી વ્રત કરવાની વિધિ આ પ્રમાણે હોય છે. અષાઢ સુદ પાંચમે વાંસની ટોપલી અથવા કોળિયામાં છાણિયું ખાતર નાખી તેમાં ડાંગર, ઘઉં, જવ, તુવેર, ઝાર, ચોખા અને તલ એમ સાત ધાન વાવીને ઉછેરવામાં આવે છે. આ વ્રતમાં ટોપલી કે કોળિયામાં ઉગાડેલ જવારા અને ગોરમાનું પૂજન કરવામાં આવે છે. ગૌરી વ્રત કરનારી કન્યાઓ ભેગી થઈને કોઈ એક કન્યાના ઘેર જઈને પૂજા કરી શકે છે અથવા નજીકના મંદિરે જઈ ત્યાં પૂજારી દ્વારા પણ આ વ્રતની પૂજા કરી શકાય છે. વ્રતના દિવસોમાં સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવામાં આવે છે. આ દિવસોમાં મન પ્રફુલ્લિત રાખવું જોઈએ. પોતાના માતા, પિતા અને વડીલોને પ્રણામ કરવા જોઈએ. ઘરમાં કે મંદિરમાં પાટલા ઉપર કાપડ પાથરી તેના પર માતા પાર્વતીનો ફોટો મૂકી તેની સમક્ષ જવારા રાખી માની પાસે રાખેલ ઘીનો દીવો અને અગરબત્તી પ્રગટાવવા. પછી પંચામૃત ચડાવી ગૌરી માનું પૂજન કરવું. તેમને અબીલ, ગુલાલ, ચોખા, ફૂલ અને રૂના નાગલા ચડાવવા. આ રૂના નાગલા દરરોજ નવા બનાવીને માતાને ચડાવવા અને પછી પ્રસાદ ધરાવવો. ત્યારબાદ સાચા દિલથી ગૌરી માને ભાવપૂર્વક શ્રદ્ધાપૂર્વક પગે લાગવું અને માતાને પ્રાર્થના કરવી કે હે માં, હું તારું જ બાળક છું, તમે કૃપા કરીને મને આશીર્વાદ આપો, મારી મનોકામના પૂર્ણ કરો, મને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપો. માં, મને સદ્બુદ્ધિ આપો, મારું સદાય રક્ષણ કરજો અને તમારા ચરણોમાં રાખજો, મારી શ્રદ્ધા હંમેશા વધારજો. ત્યાર પછી હાથમાં ચોખા અને ફૂલ લઈને શ્રદ્ધાપૂર્વક ગૌરી વ્રતની વ્રતકથા સાંભળવી અથવા કોઈની પાસે વંચાવવી. પછી હાથમાં રાખેલા ફૂલ અને ચોખા માતાજીને ચડાવી દેવા અને ત્યારબાદ માતાજીની આરતી કરવી. આ વ્રત કરનારે પાંચ દિવસ સૂર્ય દેવતાનું પૂજન પણ કરવું જોઈએ. સવારે સ્નાનાદિ ક્રિયાઓથી પરવારી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ આસન ગ્રહણ કરીને ભગવાન સૂર્યનારાયણની છબી કે યંત્ર અથવા મનમાં સૂર્યનારાયણ ભગવાનનું નામ લઈ ધૂપ, દીપ, નૈવેદ્ય, અબીલ, ગુલાલ, કંકુ વગેરે દ્રવ્યોથી પૂજન કરી ભગવાન સૂર્યનારાયણનું ધ્યાન ધરવું. આ વ્રત કુંવારી છોકરીઓએ પાંચ દિવસ એકટાણું જમવાનું હોય છે.
મોડું ભોજન એટલે કે મીઠા વગરનું ભોજન અને મોડું ફળાહાર કરવું જોઈએ. તેરસે જવારા અને ગોળમાની પૂજા કરવી. પૂનમે ગાય માતાની પૂજા કરવી અથવા કોઈ નદી કિનારે અથવા બ્રાહ્મણના ઘેર જઈ પૂજન કરવું. પાંચમા દિવસે પૂજા વડાવવી. તેમાં સાત કન્યા કે સાત નાની બાળાને ભોજન કરાવવું. વ્રતનું પુસ્તક ભેટમાં આપવું. છેલ્લે સૂર્યપૂજન અને ગોર પૂજન કરી પૂજારીને યોગ્ય દાન દક્ષિણા આપવી અને તેમના આશીર્વાદ મેળવવા અને ગોર મહારાજને વિદાય આપવી. વ્રતના છેલ્લા દિવસે રાત્રે બાર વાગ્યા સુધીનું જાગરણ કરવું. છેલ્લા દિવસે રાત્રે જાગરણ કરી માની સ્તુતિ, ભજન, ગરબા વગેરે ગાવા. બીજે દિવસે સવારે નદી, તળાવ કે કૂવાના જળમાં જવારાને પધરાવી કુમારિકાઓએ ઉપવાસ છોડવો. તો મિત્રો, હવે સાંભળો ગૌરી વ્રતની કથા. એક કૌડિન્ય નામે નગર હતું. તેમાં વામન નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની સર્વગુણ સંપન્ન પત્ની હતી. તેની પત્નીનું નામ સત્યા હતું. તેના ઘરમાં કોઈ પણ પ્રકારની ખોટ ન હતી, પણ તેમને કોઈ સંતાન ન હોવાને કારણે આ બ્રાહ્મણ દંપતી ખૂબ જ દુઃખી રહેતું હતું. એવામાં એક દિવસ નારદજી આ બ્રાહ્મણ દંપતીને ઘેર પધાર્યા. બ્રાહ્મણ અને તેની પત્નીએ નારદજીને આવકાર આપ્યો. બંને જણાએ ખૂબ સારી રીતે તેમની સેવા કરી અને પોતાની સમસ્યાનું સમાધાન પણ પૂછ્યું. ત્યારે નારદજીએ જણાવ્યું કે તમારા નગરની બહાર આવેલા વનના દક્ષિણ ભાગમાં બિલ્લી વૃક્ષની નીચે ભગવાન શંકર માતા પાર્વતીની સાથે લિંગ રૂપે બિરાજમાન છે. તમે તેમની પૂજા કરો, તેનાથી તમારી મનોકામના અવશ્ય પૂરી થશે. એ પછી તે બ્રાહ્મણ દંપતીએ એ શિવલિંગ શોધીને તેની સંપૂર્ણ વિધિપૂર્વક પૂજા કરી. તેઓ રોજ શિવલિંગમાં બિરાજમાન શિવ પાર્વતીની શુદ્ધ મનથી પૂજા કરતા અને પોતાની મનોકામના પૂરી કરવાની પ્રાર્થના પણ કરતા. આ રીતે એક, બે, ત્રણ, ચાર અને પાંચ વર્ષ વીતી ગયા. એવામાં એક દિવસ જ્યારે તે બ્રાહ્મણ શિવલિંગની પૂજા કરવા માટે ફૂલ તોડતો હતો, ત્યારે એક સાપે બ્રાહ્મણના પગમાં ડંખ માર્યો. સાપનું ઝેર બ્રાહ્મણના આખા શરીરમાં ફેલાઈ જતા આ બ્રાહ્મણ વનમાં જ બેભાન થઈને ઢળી પડ્યો. બીજી તરફ બ્રાહ્મણને આવતા ઘણું મોડું થયું. એ કારણે બ્રાહ્મણ પાછો ન આવ્યો અને એની પત્ની ચિંતાતુર થઈ ઉઠી. તે પોતાના પતિને શોધવા નીકળી પડી. પતિને શોધતા શોધતા તે વનમાં આવી અને વનમાં પોતાના પતિને બેભાન પડેલો જોઈ તે ખૂબ જ વિલાપ કરવા લાગી અને તેણે મનમાં માતા પાર્વતીનું સ્મરણ કર્યું. બ્રાહ્મણીનો કરુણ વિલાપ સાંભળીને વનદેવતા અને માતા પાર્વતીજી ત્યાં પ્રગટ થયા. તેમણે બ્રાહ્મણના મુખમાં અમૃત રેડ્યું અને બ્રાહ્મણ જાગી ઉઠ્યો. એ પછી બ્રાહ્મણ દંપતીએ ખૂબ જ ભાવપૂર્વક માતા પાર્વતીની પૂજા કરી. માતા પાર્વતીએ તેમની ભક્તિથી પ્રસન્ન થઈ એક વરદાન માગવા માટે કહ્યું. ત્યારે આ દંપતીએ સંતાન પ્રાપ્તિ માટે માંગણી કરી.
માતા પાર્વતીએ તેમને જયા પાર્વતી વ્રત એટલે કે ગૌરી વ્રત કરવા માટે કહ્યું. બ્રાહ્મણ દંપતીએ વિધિપૂર્વક આ વ્રત કર્યું, જેના ફળ સ્વરૂપે તેમને ત્યાં પુત્ર રત્નનો જન્મ થયો. આમ આ વ્રત માત્ર યોગ્ય વરની પ્રાપ્તિ માટે જ નથી થતું, પરંતુ સુખી દાંપત્ય જીવન માટે પણ આ વ્રત કરવામાં આવે છે. બોલો નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. બોલો મા પાર્વતી માતની જય.
જય મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હે જાપ જપો સૌ નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ મંત્રથી રામ વિજય ને વર્યા, શ્રી રામેશ્વરને યાદ કરી.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.